રાધનપુર નગરપાલિકા બેઠકમાં 24-25ની જૂની સદર ગ્રાન્ટના વિપક્ષ વોર્ડ નંબર 1ના કાઉન્સિલર જયાબેન ઠાકોર દ્વારા હિસાબનો સવાલ થતા ભાજપના હોદ્દેદારો ખુરશી મૂકી ભાગ્યા. તારીખ 31/7/2025ના રોજ રાધનપુર નગરપાલિકાની સામાન્ય સભા સામાન્ય ન રહી, ત્યારે તણાવભર્યો માહોલ સર્જાયો. સભા દરમિયાન પૂર્વ ગ્રાન્ટનો હિસાબ વોર્ડ 1ના કાઉન્સિલર જયા ઠાકોર દ્વારા માંગતા સવાલ થતા ભાજપના સત્તાવાર હોદ્દેદારો અકળાઈ ગયા અને જવાબ આપ્યા વિના જ ખુરશી મૂકી બેઠક છોડી ચાલ્યા ગયા. સભામાં કાઉન્સિલર જયા ઠાકોરે સવાલ કર્યો કે જૂની ગ્રાન્ટ કેટલી હતી, તે ક્યાં વપરાઈ, કેટલા કામો ક્યાં થયા, કઈ એજન્સીને કામગીરી સોંપવામાં આવી? આમ એક પછી એક પદાર્થ ભર્યા સવાલો થયા, પરંતુ સત્તાધીશો પાસે કોઈ સંતોષકારક જવાબ ન હતા. જવાબદારી ભરતાની બદલે બેઠકમાંથી બહાર નીકળી જવાની તેમની ક્રિયા નગરજનોમાં ભ્રમ અને ગુસ્સો પેદા કરી રહી છે. નાગરિકોનો સારો પ્રશ્ન છે કે શું જનતાના ટેક્સમાંથી લેવાયેલા પૈસા ક્યાં વપરાય છે તે જાણવાનો નાગરિકોને હક નથી? જવાબદાર હોદ્દેદારોની ઉડતી નારાજગી દર્શાવે છે કે ક્યાંક ને ક્યાંક પાપ છુપાવવાનો પ્રયાસ ચાલી રહ્યો છે. આ ઘટના બાદ કેટલાક વિરોધ પક્ષના સભ્યો તથા નગરજનોએ માંગ ઉઠાવી છે કે નગરપાલિકા ખચારો, કામોની વિગત અને એજન્સીઓની પસંદગી જેવી તમામ માહિતી જાહેર કરે. નગરસેવકોની આ દૂરદર્શિતા અને જવાબદારીથી મુહ ફેરવતી પ્રવૃત્તિઓ સામે લોકજાગૃતિ વધુ ઊભી થઈ રહી છે. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર.
આપ નગરપાલિકા આવ્યા છો, શું પ્રશ્ન લઈને આવ્યા છો અને પાલિકામાંથી તમને શું જવાબ મળ્યો છે?
અત્યારે નગરપાલિકાની કારોબારી સભા હતી અને કારોબારી સભાની અંદર અમે બધા આવ્યા હતા. હવે કારોબારી સભાની અંદર સર્વપ્રથમ તો એ કે રાધનપુરની અંદર વોર્ડ નંબર 1થી 7ના તમામ મુદ્દાઓ અમે લઈને આવ્યા હતા. તો અગાઉ જે ઠરાવ કરવામાં આવ્યા હતા એ ઠરાવો એમને બહુમતીના જોરે એમના પોતાના ખિસ્સા ભરાય એવી રીતના એ લોકોએ ઠરાવ કરી દીધા. અત્યારે અમે વંચાણે કીધું તો વાંચું નહીં, અને અધ્યક્ષસ્થાન અને સચિવશ્રી બંને થઈ અને મિલી ભગતથી આ બધું ચાલી રહ્યો મોટો ભ્રષ્ટાચાર એવું અમને લાગી રહ્યું છે. કેમ કે અત્યારે અમે રજૂ કરવા ત્યાં ઊભા થયા કે તમે ઠરાવ શાના કર્યા, જૂની ગ્રાન્ટનું શું કર્યું? અત્યારે જ્યાં જુઓ ત્યાં કેટલું રોડ રસ્તા તૂટેલા પડ્યા, ગટરો ઉભરા છે, એનું કોઈ કામ થયું નથી. તો તરત જ એમને સભા વેરવી પડી. સાચા હતા અને કંઈ કશું નહોતું એમની જોડે, જો હકીકત કહેવા જેવી અને ભ્રષ્ટાચાર જ હતો તો પછી એ લોકો કઈ રીતે બોલી શકે? અને નગરપાલિકાના મહિલા જે પ્રમુખ બેઠા છે ભાવનાબેન જોશી, એ માત્ર ને માત્ર એક પપેટ છે. પપેટ એટલે કે ચાવી ફેરવો અને ખાલી બોલે એટલું જ બોલવાનું. અત્યારે અધ્યક્ષે બોલવું જોઈએ ભાવનાબેન, એની જગ્યાએ દેવજીભાઈ પોતે બોલવા બેસી ગયા. દેવજીભાઈ તો કારોબારી ચેરમેન છે, કારોબારીમાં કહેશે અમે બધું બોલીશું, સાંભળીશું, પણ અત્યારે ભાવનાબેનને બોલવા દેવા જોઈએ ને. આજ સુધી ક્યારે ભાવનાબેન બોલ્યા નથી, માત્ર ને માત્ર એમના ઈશારા પ્રમાણે સહીઓ કરવી, નગરપાલિકામાં ક્યારે આવતા નથી. આવું એક સંચાલન નગરપાલિકાની બેર ખોદરકારી જોઈએ તો ચાલી રહ્યું છે.
રિફ્રેશિંગના જે નાણાં બાબતે તમે શું કહેવા માંગો છો?
રિફ્રેશિંગનું જે નાણું છે એનો અત્યારે અમે સવાલ કર્યો કે એ નાણાં ક્યાં ગયા, કોને આપ્યા અને કેટલા હતા, તો પણ એ લોકો આપવા તૈયાર નથી, ભાગી ગયા. અત્યારે પબ્લિકના ટેક્સના પૈસા તમે જો, પબ્લિકના ટેક્સના પૈસા એ લોકોના ખિસ્સા ભરાય એવું અમને લાગી રહ્યું છે. રાધનપુર નગરપાલિકામાં 23 આંગણવાડીઓ, બાળ મંદિરો છે. 23 આંગણવાડીઓમાંથી માત્ર ને માત્ર 3 કે 4 આંગણવાડીઓ સરકાર જોડે હોય અને બાકીની બધી જો પ્રાઇવેટ આવી રીતના ભાડું આપીને કરવું પડતું હોય તો શિક્ષણનું તમે કેમ નથી વિચારતા? અત્યારે લાઇટ બિલ 5-6 કરોડ રૂપિયા બાકી પડ્યું નગરપાલિકાનું, 6.5 કરોડ જેવું પાણીનું બિલ બાકી પડ્યું છે, તો છતાં પાણી મળે નહીં. લાઇટનું આટલું બિલ બાકી, તો એમની રૂમમાં જો નવા આવેલા પ્રમુખ માત્ર એસીમાં બેસવા માટે આવ્યા હોય એમ નવી એસી ખરીદી, તો જે બિલ વીજળીનું બાકી પડ્યું તો તમારે ભરવું નથી. નવા નવા તમારા અહીંયા સંસાધનો શું પબ્લિકના ટેક્સના પૈસા તમારા માટે જ છે, તમારા અયાશી માટે જ છે? તો અમે એ પ્રજાને પૂછવા માંગીએ છીએ કે તમે રેગ્યુલર ટેક્સના પૈસા ભરો છો તો પછી તમારા ટેક્સના પૈસા આ લોકોને આપો છો કે શું છે?
આપનું નામ?
મારું નામ જયા ઠાકોર, વોર્ડ નંબર 1, નગરસેવક. ચલાવી લેવામાં આવે ક્યારે? પ્રજા જાગૃત છે, પ્રજા બધું સમજે છે. રાધનપુરની જનતાને એટલી જ અપીલ કરવા માંગુ છું મીડિયાના માધ્યમથી કે તમારા પૈસે ભાજપ અત્યારે જે છે એ જ કરી રહ્યું છે. નગરપાલિકાની અંદર લાઇટનું બિલ 5થી 6 કરોડ રૂપિયા બાકી પડ્યું છે, પાણી પુરવઠાનું 6થી 7 કરોડ રૂપિયા પાણીનું બિલ બાકી પડ્યું છે. અને જુઓ, નવી એસી પ્રમુખના પદમાં અહીંયા ઓફિસમાં લાઈન મૂકી છે, તમારાથી ત્રેવડ નથી લાઇટ બિલ ભરવાની, તો પછી અહીંયા શું કામ અહીંયા બેઠા છો તમે? અને પ્રજાના ટેક્સના પૈસા તમે રોજ ઉઘરાણું કરો છો તો શું કરવાના પૈસા તમારા? તમારા ખિસ્સા જ ભરવાના છે. ભાવનાબેન એક જ પપેટ છે અને જેમ ચાવી ભરો એમ હેડે છે. માત્ર ને માત્ર આ એક ભ્રષ્ટાચાર રાધનપુર નગરપાલિકામાં અત્યારે આપ જોઈ શકો છો. અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા, બધાને ભાગવું પડ્યું. કેમ ભાગી ગયા બધા? પ્રજાના પ્રશ્ન તમે સાંભળવા નથી માંગતા એટલા માટે ભાગી ગયા તમે? સાચા હતા તો બેસવું તો નહીં અહીંયા. આપો જવાબ બધા, આપો જવાબ. આવી રીતના પ્રજાને ક્યાં સુધી હેરાન કરશો? અને આવું તો બિલકુલ નહીં ચલાવવામાં આવે. બહુમતીના વોર્ડ નંબર 2 મહિનામાં લખો પાણીની સમસ્યા. 9 9 9 દિવસ સુધી કોંગ્રેસની બોડી હતી, 3 3 દિવસે પાણી આપતા હતા, તો હવે શું છે તમારે? ત્યારે પાણી હતું ને અત્યારે પાણી ખૂટી ગયું? રજૂઆત કરવા આવે એટલે ઊભા થઈને જતું રહેવાનું, કોઈનું સાંભળવાનું જ નહીં, એક તરફી બધું કરવાનું. આપો જવાબ.
બલચવાસમાં પાણી આવ્યું, ચાલુ થઈ ગયું. બગીચામાં થોડાક
પાણી ચડતું જ નથી કે આવતું નથી. જોવામાં આવે અડધો કલાક આવે છે ને પાણી બંધ.
બેન, બધે આવે તમે.
નથી આવતું તો ખોટી પ્રજા મૂર્ખ કામની નથી કે આવતી હશે.
ક્યાંક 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 નહીં આવતો હોય, બાકી બધે આવે.
મારા વોર્ડમાં નથી આવતું.
અમુક અમુક જગ્યાએ નહીં આવતું.
આ 2 નંબરમાં તો આવે છે.
અને અત્યારે સાંભળો, તમને
આ લઈ લ્યો, આ લઈ લ્યો, બધું લઈ લ્યો.
અત્યારે ગામની અંદર આ ઠરાવની અંદર અમે મોટી મોટર માટે આયોજન કર્યું છે. મોટર નવી નાખી અને બધે પહોંચાડશું.
આવી આવી મોટરો મારા વોર્ડ નંબર 1 માં રેલવે સ્ટેશનમાં કેટલી બદલાઈ? ખાલી મોટર પૂછજો એમને, કેટલી મોટરો બદલાઈ?
બેન, પણ હવે આમાં કેવું છે, પણ આમાં લોંગ લોંગ આગળથી આવતું હોય ને પાણી, એમાં નાની મોટર નાખવી એટલે હવે મોટી કરીને કરીશું.
એક વખત આ હિતેશભાઈ, તમને મેં કેટલા ફોન કર્યા મોટરો માટે? તો પણ આપણે નાની લાવો છો તો મોટો ખર્ચો કરવાનો. આપણે મોટી લાવીએ ને, તો ખર્ચો જ કરવાનો.
પાણી પહોંચાડીશું, પાણી પહોંચાડીશું, ચિંતા નહીં.
પહોંચાડીશું ક્યારે પબ્લિકને? સંચાલન ના કરી શકતા હોય તો ભાવનાબેનને કે તમે ઉભા રહી પ્રમુખ પદ દેવજીભાઈને આપી દો.
એટલે આ બાજુ આવી જાય ને બધા વિડીયો લેવા જો કે અંદર આમ જવા દેવા અંદર.
સંચાલન કરવાની ત્રેવડ ન હોય તો નગરપાલિકાના હજારો પ્રશ્નો પડ્યા છે, સોલ્વ થતા નથી. આ તો જુઓ, હજી કોર્પોરેટ ભાગે છે, જુઓ. પ્રશ્ન કોઈ તમને સાંભળવા નથી અને અમને જો આખી સભા કેમ વેરવી પડી? સાચા હતા કેમ સભા વેરવી પડી? કેમ પ્રશ્ન જો સાચા હતા? જો ભાજપના બધા ભાગ્યા, એનું કારણ છે કે આ પ્રશ્નોને પબ્લિકને સાંભળવા નથી માંગતા. કેમ ભાગવું પડ્યું? તમે સાચા હતા, કેમ ભાગવું પડ્યું? સાચા હતા તો આપો જવાબ. આ જુઓ, આ ભાજપના જુઓ કોર્પોરેટરો નથી પીવાનું પાણી આપી શકતા, નથી રોડ રસ્તા આપી શકતા, ટેક્સના પૈસા રોજ ભરે છે. અત્યારે આંગણવાડીઓ રાધનપુરની અંદર 23 આંગણવાડીઓ છે. 23 આંગણવાડીઓ માત્ર ને માત્ર 4 આંગણવાડીઓ છે કે જે અત્યારે બાળકો ભણે છે સરકારના, અને તે બાકીની બધી તમામ આંગણવાડીઓ અત્યારે ભાડે ચાલે છે. તો તમે શિક્ષણમાં કેમ પૈસા નથી નાખતા? આ નવી નવી એસીઓ અહીંયા વસાવો છો. અત્યારે અમારા કોર્પોરેટર બેમાં એમનું સરસ કામ કરે, એમને પણ નથી સાથ સહકાર આપી રહ્યા. શું કરવા માંગો છો? સાચા હતા કેમ ના બેઠા? એક તરફી તમે ક્યાં સુધી ચલાવશો?